આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Jhalod તાલુકામાં વરસાદી પાણીને લઈને અનેક વિસ્તારોમાં નાળાનું ધોવાણ અને કોન્ટ્રાક્ટર તેમજ જવાબદાર તંત્ર પર સવાલો ઊભા થયા. ઝાલોદના મુનખોસલા ખાતે હોળી પીપળાથી પટેલ ફળિયા તરફ જતી નદી પાસે માછણ નાળાનું લાખો કરોડોના ખર્ચે બનેલા નાળાનું ઉદ્ઘાટન કર્યાના પહેલા જ ચોમાસામાં તૂટી ગયેલી અવસ્થામાં જણાઈ આવ્યું, જેને કારણે હાલ ચાલુ સરકારની મિલીભગત કહો કે અધિકારીઓની મિલીભગત, પોતાના મળતિયાઓને એજન્સીના કામ આપી પ્રજાના ટેક્સના પૈસા વેડફી હલકી ગુણવત્તાવાળું બાંધકામ મટીરીયલ વાપરી લોકોના જીવ સામે જોખમ ઊભું કરતા કોન્ટ્રાક્ટરો અને જવાબદાર વ્યક્તિઓ માટે તપાસ ધરવા બાબત ત્વરિત માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે, જેના કારણે ગ્રામજનોને ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
ગામના ગ્રામજનોની વારંવાર રજૂઆતો આવવાથી આજે હું સ્થળ મુલાકાત જે એના માટે આવ્યો છું. હોળી પીપળાથી લઈ અને જે પટેલ ફળિયા તરફ જતો રસ્તો, આ રસ્તા ઉપર જે ગરનાળું જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, લાખો કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યો છે, આ જે બ્રિજ છે એ હાલમાં એનું જે શરૂઆત કહેવાય કે જે નવો બ્રિજ ટૂંક સમયની અંદર બનાવ્યો છે અને એની જે હલકી કક્ષાનું જે ગુણવત્તાવાળું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, આ પહેલાં જ વરસાદે પડતાની સાથે આજે આ તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજ તૂટી ગયો છે. ત્યારે લોકોના, ગ્રામજનોને બહુ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે કે આ લોકો અહીંયાથી લઈ અને આ જે રસ્તા માર્ગ ઉપર શહેર તરફ જતા હોય છે, અહીંયા સામેના દિશા કે સામેના જે ફળિયામાં જે મુનખોસલા વર્ગ આવેલો છે, આ મુનખોસલા વર્ગ જવા માટે બાળકોને પણ ઘણી તકલીફ પડી રહી છે. ત્યારે તમે આજે જુઓ છો કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કે અધિકારીઓએ આજે જે મળતા એજન્સીઓને લાખો કરોડો રૂપિયા આપીને આજે આવા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેનો આજે પ્રજા ભોગ બની રહી છે, એનું તાત્કાલિક નિરાકરણ આવે એના માટે અમે આગળની આમ આદમી પાર્ટી તરફથી પાકા પાયે રજૂઆત કરવાના છે.